આજે આપણે ભીંડાનું નવીન શાક બનાવીશું, જેમાં નથી તમારે વઘાર કરવાનો કે નથી વધુ તેલ ઉમેરવાનું અને નથી વધુ મસાલા ઉમેરવાનું. મારા દાદીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. જનરલી ભીંડાનું શાક કોઈને ખાવું પસંદ નથી હોતું, પણ આપણે એવી રીતે ભીંડાનું શાક બનાવીશું ને કે બધા આંગળા ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી બનશે. સરળ સિમ્પલ જ છે, કોઈ પણ બીજા વધારે મસાલા ઉમેરવાના નથી. રૂટીન મસાલામાંથી જ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે આપણે લીલા ધાણા લીધા છે, જેને આપણે ઝીણા સમારી લીધા છે. બાળકોને લીલા ધાણા ખાવા પસંદ નથી હોતા. આની અંદર તમે લીલા ધાણા ભરપૂર માત્રામાં ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. 2 ચમચી આપણે ક્રશ કરેલું લસણ ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી આખું જીરું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. અને મોણ માટે 1થી 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું, એટલે જેથી બધું મસાલાનું બાઇન્ડિંગ સરસ આવી જાય. એટલું જ તેલ ઉમેરવાનું છે, વધુ તેલ નથી ઉમેરવાનું. તો બધો મસાલો સરસ આપણે અહીંયા મિક્સ કરી દીધો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી મસાલો છે. આપણા દાદી નાની પાસે ખૂબ જ ઓછા મસાલા હતા, પણ તેમાંથી તે લોકો ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરતા હતા, તો આપણે તે જ બનાવીશું. તો અહીંયા આપણે ભીંડો લીધો છે. ભીંડો સરસ કૂણો અને નાની સિંગ હોય તેવો લેશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. બસ પાછળના ડીટીયાનો ભાગ જ આપણે થોડો હટાવી દેવાનો છે અને આ શાક બનાવતા પહેલાં ભીંડાને આપણે સરસ ધોઈને કોરો કરી લેવાનો છે. આ રીતે આપણે ભીંડામાં કટ પણ લગાવી દેવાના છે. તો તમે જોઈ શકો છો, સેમ પ્રોસેસથી આપણે બધા ભીંડાના ડીટીયા છે તે આપણે હટાવી દેવાના છે. ભીંડાના શાકનું નામ પડે ને એટલે બધા લોકો મોઢું બગાડે છે. કોઈને ભીંડો ખાવો પસંદ નથી, અમુક જ કોકને પસંદ હોય છે. પણ આપણે એવી રીતે ભીંડાનું શાક બનાવીશું ને અલગ જ રીતે કે જેને નથી ભાવતો ને તે લોકો પણ બે રોટલી વધુ ખાશે. આમાં તમારે નથી શાકને વઘાર કરવાની જરૂર કે નથી વધુ તેલ મસાલા ઉપયોગમાં લેવાના, તો પણ આ ભીંડો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. મારા દાદીની રેસીપી છે, તે લોકો આ જ રીતે બનાવતા હતા. તેમની પાસે ખૂબ જ ઓછા મસાલા હતા અને ખૂબ ઓછા મસાલામાંથી પણ ખૂબ જ સરસની ટેસ્ટી વાનગી તૈયાર કરતા હતા. અત્યારે આપણી પાસે કેટલા પ્રકારના મસાલા છે, પણ દાદી નાની જેવો તો ટેસ્ટ ન જ આવે. તો હવે આ રીતે લોઢીની અંદર આપણે ભીંડા ઉમેરી દેવાના છે. જેવા ભીંડા ભરાઈ જાય એટલે આપણે લોઢીની અંદર ઉમેરતા જશું. સાવ સરળ સિમ્પલ જ છે ફ્રેન્ડ્સ. તમે ક્યારે પણ ભીંડાનું શાક આ રીતથી ન બનાવ્યું હોય ને તો ચોક્કસથી બનાવજો, તમને ખૂબ પસંદ આવશે અને ટેસ્ટ તો એટલો લાજવાબ હશે ને કે તેની વાત જ શું કરવી. જેને ભીંડો પસંદ નથી ને તે લોકો પણ અઠવાડિયામાં 2 દિવસ સુધી ભીંડો ખાશે, એટલો આ ભીંડો ટેસ્ટી બનવાનો છે. અને ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી જ આપણે બનાવેલો છે, એટલે તમે ઉનાળાની સિઝનમાં ગરમીઓમાં પણ આ શાક બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી બનશે. આની અંદર તમે ખૂબ ઓછું તેલનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, તો પણ આ શાક તમારું ટેસ્ટી જ બનશે. રેગ્યુલર ભીંડામાં આપણે જેટલું શાકમાં તેલનો યુઝ થતો હોય એના કરતાં તમે જો અહીંયા ઓછું તેલ ઉમેરશો ને તો પણ ટેસ્ટી જ બનવાનો છે.
હજુ સુધી ફ્રેન્ડ્સ ચેનલ ઉપર તમે નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને જે લોકોને ભીંડો નથી પસંદ ને તેને તો આ રીલ તમે જરૂરથી શેર કરજો અને જેને પસંદ છે તેને પણ કરજો, જેથી તે લોકો પણ અલગ ટેસ્ટની અંદર આ ભીંડાનું શાક તૈયાર કરી શકે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે બધા જ ભીંડા ભરી લીધા છે અને વજનમાં 250 ગ્રામ ભીંડા છે. તો આ રીતે આપણે લોઢીમાં ગોઠવી દીધા છે. આમાં કાંઈ જ મોટી તામઝામ નથી, સિમ્પલ રીતે જ આપણે આ શાક તૈયાર કરેલું છે. હવે લોઢીને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને તેની ઉપર આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બસ, આની અંદર આપણે બીજો કાંઈ જ વઘાર બઘાર કરવાનો નથી, રાઈ જીરું કાંઈ જ ઉમેરવાનું નથી. આ રીતે ફરતે 1થી 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈ પછી શું કરવાનું છે, એની માથે કોઈ પણ એક વાસણ ઢાંકી દેવાનું છે, જેથી વરાળ છે તે બધી અંદર રહે, બહાર ન નીકળે. તેને લીધે ભીંડો સરસ ચડી જાય. આ રીતથી ભીંડાનું શાક બનાવશો ને એટલે ભીંડાની શાકની અંદર જરા પણ ચિકાસ નહીં લાગે. તો 2થી 3 મિનિટ પછી આ રીતે આપણે ઢાંકણ ખોલીને વચ્ચે વચ્ચે ચેક કરી લેવાનો. ભીંડાને આ રીતે ઉલટ પુલટ કરીને બધી સાઈડ તેને ફેરવતા રહીને આપણે કૂક કરવાનો છે, જેથી ભીંડા છે તે બધી બાજુ સરસ કૂક થઈ જાય. મસાલા તો આપણે બધા સેમ જ ઉમેરેલા છે એટલે બધા ભીંડાની અંદર સેમ જ ટેસ્ટ આવશે. બસ ખાલી ભીંડો બહારથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને સાતળવાનો છે. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને ચલાવતા રહેવાનું છે અને ફરી ઢાંકણ ઢાંકીને થવા દેવાનું છે. 5થી 7 મિનિટમાં જ આ ભીંડો સરસ કૂક થઈ જાય છે, જાજો સમય પણ નથી લાગતો. અને તપેલી કે કઢાઈમાં બનાવેલું શાક ખાજો અને આ રીતે લોઢીમાં બનાવેલું શાક ખાજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, 5 મિનિટ પછી બધું તેલ છે તે અલગ થવા લાગેલું છે. આ ભીંડાની અંદર તમારે બીજો કાંઈ જ મસાલો ઉમેરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો તો પણ ભીંડો છે તે ખૂબ જ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી ભીંડો તૈયાર થયો છે. ખાવામાં તો એટલી મજા આવશે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર ચોક્કસથી આ ભીંડો ટ્રાય કરજો. અને વચ્ચે તમારે ચેક પણ કરી લેવાનું, જો ભીંડા કૂક થઈ ગયા હોય તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. જો તમારે એમનો ભીંડો સર્વ કરવો હોય તો આ રીતે પણ ભીંડો સર્વ કરી શકો છો. 80% સુધી કૂક થઈ જાય ને પછી આપણે શું કરવાનું છે, તેની અંદર જે મસાલો આપણે ભરતા બચેલો તે ઉમેરી દઈશું. ભીંડો સરસ કૂક થઈ જાય પછી જ મસાલો ઉમેરવાનો છે. તો આ રીતે તમે મસાલા ભીંડી પણ બનાવી શકો છો, પણ આપણે તેની અંદર છાશ ઉમેરીશું, જેથી ભીંડો છે તે આપણો ખૂબ જ સરસ ગ્રેવીવાળો તૈયાર થાય. છાશની જગ્યાએ તમારે અહીંયા દહીં લેવું હોય તો દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે અડધા કપ જેટલી છાશ ઉમેરી દીધી છે. પછી આપણે શું કરવાનું છે, બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું. અહીંયા છાશ ઉમેરેલી છે ફ્રેન્ડ્સ, એટલે તમારે નમક ચેક કરીને ઉમેરી દેવાનું. જેથી શું થશે, આપણે મસાલાની અંદર તો નમક ઉમેરેલું છે, જે બહાર આપણે છાશ ઉમેરેલી એના ભાગનું તમારે નમક ઉમેરવાનું છે. પણ જો તમે એમનેમ મસાલા ભીંડી સર્વ કરવા માંગતા હોય ને તો છાશને ઉમેરેલી ત્યારે તમારે નમક નહીં ઉમેરવાનું.
બસ હવે થોડી એવું છાશની ગ્રેવી થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેશું, પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે લોઢી ગરમ જ છે એટલે સરસ ભીંડો કૂક થયા રાખશે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરીને ફરી ખુલ્લું જ થવા દેશું. અહીંયા હવે ઢાંકવાની કાંઈ જ જરૂર નથી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ભીંડાનું શાક તૈયાર છે. આ રીતે ગ્રેવીવાળો ભીંડો ખૂબ જ સરસ લાગે છે, પણ તમને ગ્રેવી પસંદ ન હોય તો છાશવાળો પ્રોસેસ છે તે તમારે સ્કીપ કરી દેવાની. એમનો મસાલા ભીંડી પણ તમે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા તેલની અંદર આ કેટલું સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થયું છે. તો જરૂરથી આ રીતે ભીંડાનું શાક ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવવાનું છે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.